કે તું આ મંદિરની અંદર જાશો તને નોખી બેહાડે છે, તારો પૂજાપો નોખો રાખે છે, તને પૂજવા નથી દેતા. જો એ મૂર્તિ ત્યાં બેઠી છે એ ન બોલી શકતી હોય અને આને ન રોકી શકતી હોય તો આપણે એનું કામ શું છે?
હવે વાત એવી છે કે અત્યારે તો શું છે કે વ્રતની સિઝન છે, એટલે નાની નાની ઢીંગલીઓ વ્રત રહેતી હોય અને એ શિવલિંગની પૂજા કરવા જતી હોય. પણ ત્યાં એક એવો નંગ છે જે મંદિરની અંદર આ દીકરીને દૂર બેહાડે, એના પૂજા પર ન લે, આગા રાખે અને આવો જાતિવાદ કરે. દીકરીને બાપા એની ગયા, એણે જોયું, એણે વિડીયો ઉતાર્યો, મને મોકલ્યો નથી, કાલ મારી યાર વાત થઈ છે. પણ એક વસ્તુ નથી સમજાતી કે જો નાની આવી દીકરી જેને હજી એટલી બધી ખબર ન હોય કે આ શિવલિંગ શું કામ પૂજવાની છે, આ પૂજવાથી શું થાય, એને ઘરેથી મમ્મી કે પપ્પા કે બીજા કોઈ વડીલો જે કાંઈ સમજાવતા હોય ને એ એના મગજમાં હોય. અને આપણે તો ક્યાંક બહુ સાંભળ્યું છે કે બાળક છે ને એ ભગવાનનું રૂપ કહેવાય. તો હવે આ નાના અમથા બાળકને, આ ભગવાનના રૂપને જ્યારે શિવલિંગની પૂજા કરવા જાય અને ત્યાં રહ્યો ઓલો નાલાયક પૂજારી, એ જો આની યારે આટલી બધી આભડછેટ રાખતો હોય અને એ જ મંદિરની અંદર બેઠેલો ભગવાન જ્યારે આનો વિરોધ ન કરે કે ભાઈ મારા માટે તો હરેક માણસ એટલે મારો, મને કોઈથી આભડછેટ નથી, મને કોઈથી તકલીફ નથી, તને તકલીફ હોય તું બહાર વ્યો જા, અથવા તો એમ ન કહે કે તને તકલીફ હોય બરાબર તો એ તારી સુધી રાખ, બાકી મારા માટે તો બધા હરખા છે, એટલે મારા મંદિરની અંદર તું આવા જાતિવાદ ન કર. પણ હજી સુધી ક્યાંય એવો એકે દાખલો બન્યો નથી કે કોઈ મંદિરની અંદર આવા બનાવો બનતા હોય અને કોઈ પણ મૂર્તિએ, કોઈ પણ ભગવાને એમ કીધું હોય કે મારા માટે બધા હરખા છે, જેને તકલીફ હોય એ મંદિરની બહાર રહેજો. અને જ્યારે પણ આવા બનાવો બન્યા છે ત્યારે કાયદાના પ્રતાપે જે તે વ્યક્તિએ માફીઓએ માંગી છે અને એની વિરુદ્ધ ફરિયાદો થઈ છે. આવા ઘણા કિસ્સા છે. એટલે મેં એને કાલે એ જ કીધું, તમારે શંકર પૂજાવીને તમારી દીકરી પરણેથી કામ હું છે? જો એ મંદિરમાં બેઠેલો ભગવાન એટલો વિરોધ ન કરી શકતો હોય કે હું આભડછેટ નથી રાખતો, મારા માટે બધા હરખા છે, તો આપણે એને પૂજવાની જરૂર નથી.
ભગવાન હશે, બધા માને છે, કોઈ જોયો હોય તો ખબર નહીં, મેં ભાળ્યા નથી, બરાબર. પણ હું એવા ભગવાનને ક્યારેય નથી માનતો કે જે એના ઘરમાં આવું જાતિવાદ કરતો હોય અને ત્યાં બેઠો બેઠો જોતો હોય. તો કાલે જે આ બનાવ માટે મને ફોન કર્યો હતો એનું રેકોર્ડિંગ મૂકું છું. અને મેં એ જ કીધું કે શિક્ષણ તરફ ધ્યાન દો, આપણે નથી ભણાવ, ઓલા પૂજવા નથી જવું. પણ પછી તો હવે દેશ સ્વતંત્ર, દેશની અંદર આવેલું સંવિધાન અને સંવિધાનને બધાને સમાનતાનો હક આપ્યો, પોતપોતાની રીતે ધર્મ પાળવાનો હક આપ્યો, પોતપોતાની રીતે રહેવાનો હક આપ્યો. આપણે કોઈને પરણે જ ન કહી શકીએ, જેને જેમ કરવું એમ. સાંભળો.
હેલો
હા
વસંતભાઈ બોલો.
હા,
અશોકભાઈ ઘેટીથી બોલું.
બોલો.
સાહેબ, એમાં એક રિક્વેસ્ટ કરવાની છે તમને.
હું
હાલ તું વાત કરશો ઉપર.
હલો
હા,
વસંતભાઈ,
બોલો.
મેં પાલીતાણા બોલવી.
હા.
તમારો નંબર હું 2-3 દિવસ ઓલું કરતો હતો, મેં એ પેલા તમને ફોન કર્યો હતો.
ભાઈ હું કામ છે બોલો ને.
હવે આપણે તમને કહો, અમારે અહીંયા આપણા ઘર તમને કહું ઘણા બધા છે અને બીજો કોઈ વરણ છે નહીં, કોળી ભરવાડનું છે, બરાબર.
હા.
હવે દર વર્ષે તમને કહું છોકરીઓ ભોળાનાથના મંદિરે નાની નાની બાળકો પૂંજવા જાય કે નહીં,
હમ.
એને તમને કહું નોખા બેહાડે.
તો પૂછવા જાઓ શું લેવા જોઈએ?
એ મારી વાત સાંભળો. એટલે મેં આલકોરે મેં કીધું કે તમારે નથી આવો, તમારે તારે એકને નથી જવું, મારે આલકોરે આવવાનું છે. કારણ કે પેલા મેં સરપંચને બોલાવીને કીધું તો ગયા વર્ષે, પછી મેં કીધું આમાં મજા નહીં આવે, અમે અમારી રીતે કરીશું, બરાબર.
હા હા.
તો તાકડે તમને કહું ઈવડા ઈ ન્યા ઉભા હતા, બરાબર. તો પછી હું છોકરીને લઈને ગયો ને છોકરી નોકરી બેહાડી, પછી એનો પૂંજાપો તમને કહું ઈ લોકો લીધો ને એક બાજુ નોખો મૂક્યો. એટલે એને કીધું કે તમારે ત્યાં બ્રાહ્મણ ને દેવાનું. મેં કીધું અહીંયા અમારે કોઈ બ્રાહ્મણ છે નહીં. પછી એને એક બાજુ લઈને નોખો મૂકી દીધો, મેં વિડીયો બનાવી લીધો એનો,
હમ.
બરાબર. પછી મેં કીધું અમારે ખીમરાજભાઈ બાબરિયા છે ને, હલો,
હમ. હા
ખીમરાજભાઈ બાબરિયાના હજી મેં તમને કોઈ વાત નથી કરી. એક અમારા કાર્યકર્તા દિનેશભાઈ રિપોર્ટર છે ને, એને મેં વાત કરી, તેણે કીધું આમાં પાછું આમાં વસંતભાઈ કેવું થાય કે આપણા પાસે તમને કહો 5 માંડવ્યા હોય તો 5 જાનિયા હોય, આવું બધું હોય.
હા. હમ.
એટલે આપણે હવે તમને કહો, અમે તો એવું વિચાર કર્યો હતો કે ભાઈ તમને કહો એક બધીની લેખિત લેખિત અરજી આપવાની છે આપણે પોલીસ સ્ટેશન.
પણ હું તમને કહું, તમારે તમારી છોકરીઓને શંકર પૂજાવીને કામ શું છે?
કાંઈ કામ ના, પણ બાળકો તમને કહો હાલો એ નાની નાની છોકરી છે.
પણ તો બાળકોને તમે નહીં સમજાવો તો કોણ સમજાવાયું છે?
એ વાત તો તમારી આશી છે, તમને કહો.
હે, તમારે જો એને અત્યારથી સમજ ખોઈ રાખવી છે તો પછી આગળ જઈને ક્યાંથી સમજશે?
હા, નો સમજે, એ વાત હાચી.
બરાબર? તો તમે એને અત્યારથી સમજાવો ને કે તું આ મંદિરની અંદર જાશો તને નોખી બેહાડે છે, તારો પૂજાપો નોખો રાખે છે, તને પૂજવા નથી દેતા, જો એ મૂર્તિ ત્યાં બેઠી છે એ ન બોલી શકતી હોય અને આને ન રોકી શકતી હોય તો આપણે એનું કામ શું છે?
કાંઈ કામ નથી આપણે.
તો પછી ઈ કરો ને મારા વાલા.
હમ. પછી બીજી વાત
હે, તમારી દીકરીઓને સમજાવો કે ભાઈ એ બધું જે છે ને એ અંધશ્રદ્ધા છે, એને નથી પૂજવાનો, આપણે ભણવામાં ધ્યાન દો.
હા, એ બરાબર વાત.
તો ઈ કરો ને, આ શું કામ કરવું છે તમારે?
હાલો હાલો, ઈ એક વાત છે, ઈ સમજાવીને આપણે એને હેઠા બેહાડી દઈએ, બરાબર.
હા
પણ આપણે જે તમને કહું પછી તમને કહું બાબર છે એ વાળ નથી કાપતો.
હા, તો આપો એની ફરિયાદ, એની ફરિયાદ આપો.
હે, એમ ને?
હા,
તો મેં કીધું પેલા વસંતભાઈ પેલા આપણે લાઈન લઈ લેવી.
સીધી લાઈન આ છે. મને એટલી ખબર પડે કે મંદિરની અંદર તમારી હાથે જો આવો જાતિ વિરોધ કરતા હોય, બરાબર, અને એ મંદિરની અંદર બેઠેલો ભગવાન જો એ ના ન પાડી શકતો હોય તો આપણે એને પૂજવાની જરૂર જ નથી.
હમ. હમ. પણ વિરોધ વસંતભાઈ પાછો વિરોધ તમને કોઈ એક જ વ્યક્તિ પૂંજારી જ કરે હો, ગામના કોઈને વાંધો જ નથી.
આપણે શું કરવો છે? આ પણ તો પૂજારી કરે કે દુનિયા કરે, કરે તો મંદિરની અંદર ને.
હમ.
હા, તો મંદિરમાં બેઠેલી જે ભગવાનની મૂર્તિ છે એ એને વિરોધ કર્યો કે લા તું રેવા દે એમ, તો પછી આપણે પૂજીનું કામ છે?
હા, મંદિરમાં જ છે. નહીં, કાંઈ કામ નહીં, પાક્કું તમે.
તો પછી પડતો મૂકો એને અને ભણવામાં ધ્યાન દો છોકરાઓને.
ના ના, બરાબર વાત છે.
હા, એ કરો.
હમ. અને આવડું આ.